દ્વારકામાં જન્માષ્ટમીના પર્વને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. dwarkadhish મંદિર પર રંગબેરંગી લાઇટોના ડેકોરેશનથી dwarka મંદિરને શણગારવામાં આવ્યું. dwarka નગરીમાં ઠેર ઠેર ભક્તોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. મંદિરના ગેટને ખૂબ જ સુંદર રીતે ડેકોરેટ કરવામાં આવ્યો. સીસીટીવીથી ગુજરાત પોલીસ દ્વારા સંપૂર્ણ દેખરેખ રખાઈ. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં જન્માષ્ટમીના ભક્તોની ભારે ભીડ જોવા મળી. ગુજરાતના ગામે ગામેથી ભક્તો દ્વારકાધીશના દર્શને આવ્યા. મંદિર પરિસરમાં ભક્તિના રંગે રંગાઈ જઈ દ્વારકાધીશના જય જયકાર સાથે ગરબે રમતા જોવા મળ્યા. જગતના નાથ dwarkadhish પાંચ હજાર બસો એકાવનમો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. સમગ્ર dwarka નગરીમાં ભારે ઉત્સાહ મળ્યો. દર્શનને આવનાર તમામ ભક્તોને દર્શનનો લાભ મળે તે માટે મંદિર પરિસર તરફથી સુંદર વ્યવસ્થા કરવામાં આવી.